તો સુરતથી પ્રયાગરાજ મહાકુંભ માટે વોલ્વો બસનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા તેનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે ભગવો ઝંડો બતાવી બસને રવાના કરવામાં આવી હતી. તો સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતેથી આ બસની શરૂઆત કરાઈ છે, ત્યારે 26 ફેબ્રુઆરી સુધી આ GSRTCની બસ દોડાવવામાં આવશે. ત્યારે દરરોજ બે વોલ્વો બસ દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો સવારે 6 અને સવા છ કલાકે એમ બે બસો દોડાવવામાં આવશે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે પ્રયાગરાજથી બસનો આજથી પ્રારંભ થયો છે.
ગુજરાતના આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપ સૌ માટે આ આપણો સૌથી પવિત્ર અને આસ્થાની ડૂબકી આપ સૌ લોકો પ્રયાગરાજ મહાકુંભમાં તમે સૌ લોકો પોતપોતાની આસ્થા નિભાવી શકો તે માટે આ બધી જ વ્યવસ્થાઓ કરી છે. પરંતુ ત્યાં અનેક દિવસો એવા હોય છે કે જ્યારે ભીડ ખૂબ હોય છે, એટલે મારી આપ સૌને વિનંતી છે કે જે કંઈ પ્રશાસન દ્વારા ત્યાં જે માહિતી આપવામાં આવે એ માહિતીનું સંપૂર્ણ રીતે પાલન આપણે લોકોએ કરવું જોઈએ, જેથી કોઈ બી પ્રકારની બીજી તકલીફ પડે નહીં. રસ્તામાં આવતી જતા 2 દિવસ તમારું રાત્રિ રોકાણ માટે રસ્તામાં વ્યવસ્થાઓ હોટલમાં કરવામાં આવી છે. ત્યાં બી ગુજરાત ટુરિઝમનું જે ડોમ બનાવવામાં આવ્યું છે એ ડોમ હાલમાં જે પહેલી બસો જતી હતી એના માટેની વ્યવસ્થા છે ને કાલે જ આપણે એ ડોમમાં બીજી જગ્યા મળી છે જેનો ડોમ બની રહ્યો છે, પરંતુ એ લાભ તમને લોકોને પહેલા દિવસે હજી મળી શકે એવી નથી વ્યવસ્થા.